જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamuda Studiosમાં. મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવી છું જીવંતિકા માતાજીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. સુશીલસિંહ નામનો એક રાજા હતો. તેને સુકેશીબા નામની રાણી હતી. રાણીને એકેય સંતાન ન હતું, તેથી તેણે સુયાણી મારફત એક બ્રાહ્મણીના બાળકની ચોરી કરાવી અને પોતાને રાજકુમાર જન્મ્યો છે આવું ઠરાવ્યું અને પ્રિયવ્રત સિંહ તેનું નામ રાખ્યું. જેનું બાળક ગુમ થયેલું હતું તે બ્રાહ્મણ પત્નીએ પોતાના પતિની આજ્ઞાથી જીવંતિકા માતાજીનું વ્રત કરવા માંડી અને પ્રસન્ન થયેલા ભગવતી રાજ આવાસમાં તેના બાળકની રક્ષા કરવા લાગ્યા. વર્ષો વીત્યા અને બાળક મોટો થઈ ગયો, રાજપદે આવ્યો અને ગયાજીમાં શ્રાદ્ધ કરવાની ઈચ્છાથી તે યાત્રાએ ચાલી નીકળ્યો. સાદા વેશથી ફરતા ફરતા એ રાજાએ રસ્તામાં એક વણિકના ઘરે રાત ગાળી અને ડેલીમાં સૂતો. મધરાત્રિ થઈ ત્યાં તો ષષ્ઠી દેવી આવ્યા અને તે ઘરમાં જવા માંડ્યા. રાજકુમારના ઓશિકા પાસે જીવંતિકામાં તેની રક્ષા કરવાના કાજે હાથમાં ત્રિશૂળ ધારણ કરીને ઊભા હતા. તેમણે પૂછ્યું કે ક્યાં જાય છે? ત્યારે ષષ્ઠી દેવીએ કહ્યું કે આ ઘરમાં બાળકનો જન્મ થયો છે અને હું તેના લેખ લખવા જાઉં છું. ભગવતીએ પૂછ્યું કે શું લેખ લખવાના છે? ત્યારે ષષ્ઠી દેવી બોલ્યા કે પ્રભાત થતાં જ બાળક મરણ પામશે એટલું જ લખવાનું છે. ભગવતી જીવંતિકા માએ કહ્યું કે એમ ન બની શકે, હું મંગલમયી છું અને હું જ્યાં વાસ કરું છું ત્યાં કોઈનું પણ અમંગળ ન થાય, માટે તું દીર્ઘાયુષ્ય લખજે. વિધાત્રીએ તેમ જ કર્યું અને વણિકનું બાળક જીવી ગયું. આ પહેલાં જેટલા બાળકો જન્મ્યા હતા તે બધા જ છઠ્ઠીના દિવસે મરણ પામ્યા હતા અને આ બાળક જીવ્યું તેથી વણિકને આશ્ચર્ય થયું અને તે ઘેર આવેલા મહાપુરુષના પગલાંનો પ્રભાવ માન્યો. પ્રિયવ્રત સિંહ ત્યાંથી ચાલી નીકળ્યો. તે વખતે વણિકે યાત્રાથી પાછા ફરતા એકવાર પોતાના ઘરે આવીને જવાનું તેની પાસેથી વચન લઈ લીધું. રાજકુમારે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. પિંડ દાન દેવા સમયે બે હાથ નીકળ્યા અને તેનું કારણ તે સમજી શક્યો નહીં. વિદ્વાનોને પૂછતા પણ તેના મનનું સમાધાન થયું નહીં અને તે ઘર તરફ પાછો વળ્યો. ઘણા દિવસે એ જ વણિકના ગામમાં તેને ત્યાં ઉતારો કર્યો. બરાબર એવો જોગ આવ્યો કે વણિકની સ્ત્રીને આ વખતે પણ પુત્રનો જન્મ થયો હતો. આજે તેની છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધ્યરાત્રિએ વિધાત્રી લેખ લખવા આવ્યા. તેણે ભગવતી જીવંતિકા માને આજે પણ રાજકુમારના ઢોલિયા પાસે ત્રિશૂળ લઈને ઊભેલા દીઠા અને ભગવતીએ પૂછ્યું કે આજે શું લેખ લખવાના છે? ત્યારે ષષ્ઠી દેવીએ કહ્યું કે લાંબુ લખવાનું નથી, સવાર પડતા જ બાળક મૃત્યુ પામશે, બસ એટલું જ લખવાનું છે. માએ કહ્યું કે એમ ન બની શકે, હું મંગલ સ્વરૂપ છું અને હું જ્યાં હોઉં ત્યાં કોઈનું પણ અમંગળ ન થઈ શકે, માટે દીર્ઘાયુષ્ય અને સુખ અને સંપત્તિ લખજે. વિધાત્રીએ કહ્યું કે તેના કર્મ એવા છે એટલે દીર્ઘાયુષ્ય સી રીતે લખાય? ગયે વખતે તમારી આજ્ઞાથી મેં સારા લેખ લખ્યા હતા, આ વખતે પણ તમે કર્મનો ફાયદો તોડાવશો તો જગતનું તંત્ર શી રીતે ચાલશે? ભગવતીએ કહ્યું કે હું મંગલ સ્વરૂપ છું અને જ્યાં હું ઊભી હોઉં ત્યાં કોઈનું પણ અમંગળ ન થઈ શકે, માટે મારી આજ્ઞા છે કે તું દીર્ઘાયુષ્ય લખી દે. ષષ્ઠી દેવીએ કહ્યું કે અસ્તુ. લેખ લખીને પાછા વળ્યા અને તેમણે પૂછ્યું કે આ તરુણે કયું વ્રત કરીને તમને પ્રસન્ન કર્યા છે કે હંમેશા રાત્રે પણ તમે તેની રક્ષા કરો છો? ભગવતીએ કહ્યું કે તેની મા મારા શુક્રવારનું વ્રત કરે છે અને એ વ્રત મને ખૂબ જ વહાલું છે, તેથી જ પરદેશમાં પણ હું તેના બાળકની રક્ષા કરું છું. વ્રતને દિવસે તે લીલા પીળા વસ્ત્ર પહેરતી નથી, લીલા પીળા માંડવા નીચે થઈને જતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને અનન્ય ભાવથી મારું શરણ ગ્રહણ કરીને મારું જ સ્મરણ કર્યા કરે છે અને મને જરા પણ વિસરતી નથી. તો પછી હું તેના બાળકને સી રીતે વિસરું? પ્રિયવ્રત સિંહે આ બધું સાંભળી લીધું અને સવાર પડતા જ બાળક જીવતું રહ્યું. રાજકુમાર પોતાને ઘેર ગયો અને માને પૂછ્યું કે મા, તમે જીવંતિકા માનું વ્રત કરો છો? ત્યારે માએ ના કહ્યું. રાજાને શંકા પડી. સાચી માને શોધવા તેણે શ્રાવણ માસમાં શુક્રવારે ઉજાણી કરી. સઘળી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને આવે એવો તેણે હુકમ કર્યો. બ્રાહ્મણ પત્ની તેની ખરી મા હતી અને તેણે જીવંતિકા માતાજીનું વ્રત કર્યું હતું. તે ન ગઈ અને કારણ જાણી અને રાજાએ લાલ વસ્ત્રો મોકલ્યા. તે ધારણ કરી અને રાજા પાસે ગઈ. માના હૃદયમાં વાત્સલ્યનું પૂર ઉભરાઈ ગયું. રાજા તેની માના પગમાં પડી ગયો અને તેણે માને ઓળખી લીધી અને માએ પુત્રને ઓળખી લીધો. રાણીએ પોતાનું પાપ પુકાર્યું. વ્રતના પ્રભાવથી ગુમ થયેલો બાળક બ્રાહ્મણ પત્નીને પ્રાપ્ત થયો. સૌએ જીવંતિકા માતાજીના વ્રતનો પ્રભાવ જાણ્યો અને ત્યારથી ગામે ગામ જીવંતિકા માતાજીના વ્રતનો પ્રચાર થયો. રાજા અને તેની મા ભગવતી જીવંતિકા માના વ્રતના પ્રભાવથી સુખરૂપ ભોગવી અને અંતે માના ધામમાં ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.